ગુજરાતના જંગલોના રાજા સિંહની સંખ્યા સતત વધી રહી છે અને ભાવનગર જિલ્લાની ધરતી ઉપર પણ સિંહની ગર્જના સંભળાઈ રહી છે. આમ ડીસીએફ સાદિક મુજાવર ફોરેસ્ટ અધિકારી જેઓ પાલીતાણા વન્ય ક્ષેત્રમાં પેટ્રોલિંગ માટે નીકળ્યા હતા, જ્યાં એકસાથે 19 સિંહ પરિવાર તેમને જોવા મળ્યો હતો, જેમને ફોરેસ્ટ અધિકારીએ તેમના વિડીયો કેમેરામાં કેદ કર્યા હતા. તાજેતરમાં વન વિભાગ દ્વારા કરવામાં આવેલી સિંહોની ગણતરીમાં ભાવનગર જિલ્લામાં ખુશખબર સામે આવી છે. 2020માં જે આ વિસ્તારમાં 73 સિંહોની નોંધ થઈ હતી, ત્યાં હવે 2025માં આ સંખ્યા 116 સુધી પહોંચી છે. વિશેષ વાત એ છે કે પાલીતાણા પંથકમાં 20 સિંહોના પરિવારનો વસવાટ નોંધાયો છે, જે સાબિત કરે છે કે બૃહદ ગીર ગણાતા વિસ્તારમાં સિંહો માટે અનુકૂળ પરિસ્થિતિઓ ઊભી થઈ છે. પાલીતાણા, જેસર, તળાજા, ગારિયાધાર અને શેત્રુંજીના આસપાસના વિસ્તારો હવે સિંહોના નવા રહેઠાણો બનતા જાય છે. આ વિકાસ માત્ર વન વિભાગની સફળતા અને ભાવનગરવાસીઓ માટે પણ ગૌરવની વાત છે. અમે આશા રાખીએ છીએ કે આવનારા સમયમાં પણ સિંહોની સુરક્ષા અને તેમના નિવાસ વિસ્તારના સંરક્ષણ માટે સૌ સાથે મળીને પ્રયાસ કરશું.